નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. રાગ દુર્ગા આધારિત રમતા જોગી આયા નગરમાં એ ભજન આપણે સ્થાયી ગયા વિડીયોમાં શીખી ગયા છીએ. તમને ન મળ્યા હોય વિડીયોઝ અને નોટિફિકેશન ન મળતા હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, તો તમને ચોક્કસ નોટિફિકેશન તમારા વિડીયોમાં મળશે. તે છતાં પણ કોઈ ભૂલ રહી જતી હોય અને ન મળે તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખેલો સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. નીચે સ્ક્રીનમાં પણ તમને મારો વોટ્સઅપ નંબર દેખાશે, એ તમે સેવ કરી લેજો. કોઈ પ્રશ્ન હોય તો પણ મને પૂછી શકો છો વોટ્સઅપ પર. અને જો આ પીડીએફ ફાઇલ તમારે લખવાનો કંટાળો આવતો હોય, એનો સ્ક્રીનશોટ લઈને તમે નોટમાં લખી લેજો. અંતરો છે આ સ્થાયીનો સ્ક્રીનશોટ મેં આગળના વિડીયોમાં આપી દીધો છે. એ વિડીયો ન મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરીને લિંક મંગાવી શકો છો. સોરી. અને નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. તમને લખવાનો કંટાળો આવતો હોય અને તમને એમ લાગે કે હું નોટેશનથી સ્વરજ્ઞાન મેળવી શકું છું, બે પદ્ધતિ છે. પહેલી પદ્ધતિ છે પદ્ધતિસર શીખીને સ્વરજ્ઞાન મેળવવાનું, ક્લાસિકલ બેઝ ઉપર અલંકાર, રાગ અને બીજા રાગ આધારિત. પણ એમાં તમને કંટાળો આવતો તો નોટેશનથી પણ સ્વરજ્ઞાન મેળવી શકો છો. અને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માટેનો એક અલગથી વિડીયો બનાવ્યો છે. એ વિડીયો ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને હું મોકલી આપીશ. અને એ જોયા પછી તમને એમ લાગે કે હા, નોટેશનથી હું સ્વરજ્ઞાન ચોક્કસ મેળવી શકીશ, તો મને વોટ્સઅપ પર મેસેજ કરીને તમારે પીડીએફ ફાઇલો ખરીદવી હોય, સાત પ્રકારની પીડીએફ ફાઇલ છે. ગરબાની છે, ત્રણ તાળીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે. ફિલ્મી ગીતો એ રીતના નક્કી કર્યા છે કે ગરબામાં એનો મ્યુઝિક તરીકે તમે ઉપયોગ કરી શકો, એટલે આ ત્રણ પીડીએફ ફાઇલ એક સાથે ખરીદો તો ગરબાનો આખો પ્રોગ્રામ તમે કરી શકો. ચોથી, લગ્ન ગીતમાં જેમને રસ છે, લગ્ન ગીતનો પ્રોગ્રામ કરવો છે ગાઈને વગાડીને, તો એમના માટે લગ્ન ગીતની પીડીએફ ફાઇલ છે. ભજનમાં ઇન્ટરેસ્ટ હોય તો ભજનની છે, ધૂનમાં ઇન્ટરેસ્ટ હોય તો ધૂનની છે, અને રાગ ગોપાલી આધારિત બાવીસ ગીત ગરબા ભજન ધૂનની પીડીએફ ફાઇલ છે. આ સાત પીડીએફ ફાઇલો અલગ અલગ છે ખરીદવા માટે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. તમે સ્ક્રીનશોટ લઈ લીધો હશે. અંતરા આપણે શરૂ કરીએ રમતા જોગી આયા નગરમાં. પહેલાં અંતરો વગાડીને તમે બતાવી દઉં છું. આપણે પહેલી ગાડીનો જ સા છે, જે લોકો વિડીયો જોયો છે એમને ખ્યાલ છે. પાંચ પુત્ર પચીસ નારી, એક નારી ઉપજાયા જી, પાંચ પચીસ ને એક ઘેર લાવો, પાંચ પચીસ ને એક ઘેર લાવો, દમના દોર ચલાવો નગરમાં, રમતા જોગી આયા જી. ઓકે, હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. પાંચ પુત્ર પચીસ નારી, એક નારીએ નીપજાયા, એટલે કે એક નારીએ પાંચ પુત્ર, અરે સોરી, અત્યારે આપણે એમાં નથી જતા, વગાડવા ઉપર ધ્યાન આપીએ. પાંચ રીસા પાંચ પુત્ર, પહેલો સા પુત્ર, પહેલો સા સહેજ લંબાવવાનો છે, પુત્ર સા સા સા, બરોબર? તો પાંચ પુત્ર પચીસ પચીસ રે મ પ પચીસ નારી પ પ પાંચ પુત્ર પચીસ નારી, બરોબર? આ રીતના સળંગ લઈ લેવાનું. પચીસ નારી, એક નારી, એક નારી, મ મ મ મ, એક નારી એ રે, એના ઉપર થોડુંક ઠેરાવ. એક નારી એ ઉપજાયા, ઉપ ઉપ મપ ઉપ જાયા જાયા, એના માટે ચાર સ્વરો છે. મ પ મ રે જાયા જાયા, તો ઉપ, જો હવે સળંગ લઉં છું, ઉપજાયા ઉપજાયા, મ પ મ પ મ રે ઉપજાયા હોજી, બરોબર? હવે પાંચ પચીસ ને એક ઘેર લાવો. પાંચ પચીસ મ મ મ મ મ પાંચ વાર પાંચ પચીસ, બરોબર? પણ કેવી રીતના આવે? પાંચ પચીસ મ મ મ મ મ પાંચ પચીસ ને, ને માટે બે છે, રે મ ને એક ઘેર લાવો, એક મ પ એક ઘેર લાવો, ઘેર લા, લા વાળો જે પ છે લા ઉપર ઠેરાવ છે, લાવો, બરોબર? આ લાઈન બે વાર. પાંચ પચીસ ને એક ઘેર લાવો, દમના દોર ચલાવો, દમના the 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 દમના દોર ધસ દોર ચલાવો ચલાવો ચલાવો, The the પ, બીજા ધ ઉપર ઠેરાવ, The the પ નગરમો નગરમો રમતા જોગી આયા. આ આવી ગયું છે, બરોબર? હવે જો આખો અંતરો વગાડી દઉં છું. પાંચ પુત્ર પચીસ નારી, એક નારી એ ઉપજાયા હોજી, પાંચ પચીસ ને.
એક ઘેર લાવો, પોચ પચીસ ને એક ઘેર લાવો, નામના દોર ચલાવો નગરમાં, રમતા જોગી આયા હોજી, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી, આવીને અલખ જગાયા નગરમાં, રમતા જોગી આયા હોજી. ઓકે, તો notationથી કમ્પ્લીટ સ્વરજ્ઞાન થઈ જાય, ચોક્કસ થઈ જાય, પણ એના માટે કેટલીક બાબતો ધ્યાન રાખવી પડશે. અને એ બાબતો ધ્યાન રાખવા માટેનો એક વીડિયો બનાવ્યો છે કે notationથી સ્વરજ્ઞાન કેવી રીતે મેળવી શકાય. એ વીડિયો ના જોયો હોય તો પહેલાં જોઈ લેજો, ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક મોકલી આપીશ. અને જેમને પદ્ધતિસર જ શીખવું છે, મતલબ કે મ્યુઝિક ટીચર થવું છે, ભવિષ્યમાં પોતાના ક્લાસીસ શરૂ કરવા છે, તો પદ્ધતિસર શીખવું જરૂરી છે. અને મારી પાસે પર્સનલ ટચમાં રહીને શીખવું હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની ડિટેલમાં માહિતી આપી દઈશ એડમિશનની કે વોટ્સઅપ કોર્સ શું છે, કેવી રીતના શીખવવામાં આવે છે અને તમે કેવી રીતના એમાં સ્વરજ્ઞાન મેળવી શકો. અને કદાચ તમારે એ ન કરવું હોય તો યુટ્યુબની વિડીયોની લિંકનું પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, એ પણ બહુ સરસ છે, ઘણા મિત્રો એમાંથી શીખ્યા છે. એનું પ્લેલિસ્ટ હું તમને આખું લિંક મોકલી આપીશ. એક જ પ્લેલિસ્ટમાં આખો રાગ ભોપાલી અને ભોપાલી આધારિત ગીત ગરબો ભજનના notation તાલ સાથે બધું જ થિયરી સાથે આવી જશે. એના લગભગ પચાસથી સાઠ વીડિયો છે, એ પણ તમે શીખી શકો છો. યુટ્યુબની લિંક હું તમને મોકલી આપીશ, મને મેસેજ કરજો તમારે પૈસા ના ખર્ચવા હોય તો. એવું જરૂરી નથી કે પૈસા ખર્ચીને જ શીખી શકાય, તમારી ધગસ, તમારી સમજ અને તમારી મહેનત ઉપર ડિપેન્ડ છે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે આ જ ભજનમાં મળીશું. આવજો, ગુડ બાય, ગુડ ડે.